નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આજના હવામાન સમાચારમાં. તો હાલ ખેડૂત મિત્રો, આજના મુખ્ય સમાચાર તરફ જોઈએ તો બંગાળની ખાડીમાં ફરી વાવાઝોડું સર્જાવાની શક્યતા, ગુજરાતમાં હવામાન પલટાશે. તો આ હતા આજના મુખ્ય સમાચાર. હવે સમાચાર વિસ્તારપૂર્વક જોઈએ તે પહેલા અમારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હાલના તાજા સમાચાર જોઈએ તો બંગાળની ખાડીમાં સાયક્લોનિક સર્ક્યુલેશન ઊભું થયું છે, જે સેન્યાર નામના વાવાઝોડાનું સ્વરૂપ ધારણ કરી શકે છે. શુક્રવારે આ સિસ્ટમે વધુ ગંભીર સ્વરૂપ ધારણ કર્યું છે, જેના પગલે ભારતીય હવામાન ખાતા દ્વારા ચેતવણી આપવામાં આવી છે. તેમજ હવામાન વિભાગે અંદમાન અને નિકોબાર દ્વીપ સમૂહોમાં ભારે વરસાદની આગાહી કરી છે અને માછીમારોને પણ દરિયામાં ન જવાની ચેતવણી આપવામાં આવી છે. આ સિવાય કેરળ, તમિલનાડુ, આંધ્રપ્રદેશ, તેલંગાણા અને ઓડિશાના તટીય વિસ્તારોમાં પણ આ સિસ્ટમને કારણે ભારેથી અતિભારે વરસાદ પડવાની શક્યતા છે. તાજેતરમાં આંધ્રપ્રદેશના દરિયા કિનારે મોન્થા વાવાઝોડું સર્જાયું હતું, જેના કારણે રાજ્યના કેટલાક ભાગોમાં વરસાદ પડ્યો હતો. આ સાથે ગુજરાતના તટીય વિસ્તારમાં અરબ સાગરમાં લો પ્રેશર એરિયા સર્જાયો છે, જેના કારણે આગામી દિવસોમાં મહારાષ્ટ્ર અને કોંકણના વિસ્તારમાં વરસાદ પડી શકે છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે નિકોબાર દ્વીપ સમૂહમાં અમુક સ્થળોએ 7થી 20 સેન્ટીમીટર જેટલો, જ્યારે અંદમાન દ્વીપ સમૂહમાં અમુક સ્થાનોએ 7થી 11 સેમી જેટલો વરસાદ પડી શકે છે. આને કારણે રવિવાર સુધી દરિયો તોફાની રહે તેવી શક્યતા છે, જેથી માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. આ સિવાય દરિયા કિનારાના વિસ્તારોમાં સાવધાનીપૂર્વક આનંદ પ્રમોદની પ્રવૃત્તિ હાથ ધરવા માટે કહેવામાં આવ્યું છે. તેમજ પોર્ટબ્લેર ખાતે 3 નંબરનું સિગ્નલ લગાડવામાં આવ્યું છે. આ દ્વીપ સમૂહો વચ્ચે ચાલતી ફેરી સેવાઓને પણ આની અસર પડશે. હવામાન વિભાગની આગાહી મુજબ તમિલનાડુ, પુડુચેરી અને આંધ્રપ્રદેશના તટીય વિસ્તારોમાં આવતા બુધવાર સુધી, જ્યારે કે કેરળમાં રવિવાર સુધી અને અંદમાન નિકોબાર દ્વીપ સમૂહમાં સોમવાર સુધી ગાજવીજ અને ભારે પવન સાથે વરસાદ પડવાની શક્યતા પણ વ્યક્ત કરવામાં આવી છે. તેમજ આ ગાળા દરમિયાન પવનની ઝડપ 55 કિલોમીટર પ્રતિ કલાક સુધી પહોંચી શકે છે. તેમજ ન્યૂઝ એજન્સી પીટીઆઈએ હવામાન વિભાગના એક અધિકારીને ટાંકતા જણાવ્યું હતું કે બંગાળની ખાડીમાં ઉત્પન્ન થયેલી સિસ્ટમ ધીરે ધીરે આગળ વધી રહી છે અને હવામાન વિભાગની આગાહી પ્રમાણે લો પ્રેશર એરિયા બન્યા પછી સિસ્ટમ મજબૂત બનીને ડિપ્રેશનમાં ફેરવાઈ શકે છે. તેમજ કેટલાક મોડલો એવું દર્શાવે છે કે તે વાવાઝોડું પણ બની શકે છે. ઉલ્લેખનીય છે કે વર્લ્ડ મેટ્રોલોજીકલ ઓર્ગેનાઇઝેશનની પૂર્વનિર્ધારિત યાદી પ્રમાણે ઉત્તર હિન્દ મહાસાગરમાં હવે જે વાવાઝોડું ઉત્પન્ન થાય તેને સેન્યાર વાવાઝોડું નામ આપવું એવું નક્કી થયું છે. આ નામ સંયુક્ત અરબ અમીરાત દ્વારા સૂચવવામાં આવ્યું હતું, જેનો મતલબ શેર એવો થાય છે.